હવે ક્ષત્રિય સમાજનો પાછો જમાનો આવ્યો, કારણ કે ગામે ગામ એનો દબદબો તો છે જ.
હમ હમ
કદાચિત માની લ્યો અસંભવ ઘટના છે, પણ બાપુએ મગાવી હોય તોય કોઈ માનવા તૈયાર નથી.
હમ હમ
વર્ષોથી હતું પોરબંદરને જિલ્લો બનાવો, પોરબંદર જિલ્લો, કોઈ ભોજ્યભાઈ નતું ધારણ કરતું, વાંકા ત્રાહું બધા વાતો કરતા હતા.
હા હા, એને બનાવી નાખ્યું. હમ હમ બનાવી નાખ્યો.
બાપુ એક ઘડી ધડાક કરતા કદની શંકરજી બાપુએ એના સચિવ બચિવ જે કહે એને કહી દીધું કે આખા રાજ્યમાં બધે ખેલ પાડી દો. ઓલાએ કીધું કે આના માટે તો જીઆર બહાર પડે, બાપુ આમ ન હાલે. બાપુ ત્યારે સીએમ હતા અને દિલ્હી જતા હતા, તો એણે કીધું આના માટે જીઆર બહાર પાડવો પડે ને ફલાણું કરવું પડે.
હમ હમ
તો બાપુએ કીધું કે મારે કરવાનું હોય તો તારું શું જરૂર છે? જુઓ, આ તો બહુ ભયંકર પ્રશ્ન છે તમારી જાણ ખાતર, કારણ કે શંકરસિંહ વાઘેલા દુનિયા ગમે એમ કે ભાંગું તોય ભરૂચ.
હમ હમ હમ
500 વર્ષ જૂનો તમે રામ જન્મભૂમિનો જો તમે એ આખો ઇતિહાસ ભૂંસી નાખ્યો હોય અને નવું આખું દેદીપ્યમાન એવું મંદિર સ્થાપી દીધું હોય, કાશ્મીરમાંથી 370 કલમ દૂર કરી આંગળીથી નખ વેગળા જેવું કાશ્મીર હતું એને ભારતના ખોળામાં લઈ લીધું, કાયદેસરનો માનવ મુગટ બનાવી દીધો હતો.
હા. હમ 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 પાછું લીધું. હમ હમ
તમે એમાં તો ભારત માતાનો એમાં તો કંઈ ખામી નથી રહેવા દીધી.
હમ
3 તલાકથી માંડીને હજની સબસિડી નાબૂદ કરી દીધી, 3 તલાક નાબૂદ કરી દીધા.
હમ હમ હમ
તમે શું ન કર્યું? ગૌચરમાં ગાયું ચરવી જોઈએ, that's all.
હમ
જે કરવાનું છે તારે કરતા રાખ્યા શું કરવા?
હમ હમ
ઈ બાપુ છે. કોઈ છૂપું રાખ્યા વગર જે વાત છે એ ટનાટન કરવી ને મોઢે કરવી એ શંકરસિંહ બાપુનો સ્વભાવ છે, આપણે બધું જાણીએ છીએ.
હમ હમ હાલ ગુજરાતમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી છે તેના પડઘમ જે છે વાગી ચૂક્યા છે અને દરેક પક્ષો છે તે પોતાની તૈયારીઓ કરી રહ્યા છે અને અત્યારથી જ જે છે દરેક પક્ષો મજબૂતીથી જે પોતાના દાવપેચ છે તે શરૂ થઈ ગયા છે ગુજરાતમાં અને રાજકારણના જે રંગો છે અત્યારથી દેખાઈ રહ્યા છે.
એનો
અને હાલ તો ગુજરાતમાં જે દરેક પક્ષ છે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે અને ત્યારે શંકરસિંહ વાઘેલા જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે અને હાલના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જે બેઠક છે તે પણ અત્યારે ચર્ચાનું કેન્દ્ર છે. ત્યારે તમામ વિષયોને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
સર, શું કહેશો કે થોડા દિવસોમાં જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે અને હાલ રાજકારણના રંગને કઈ રીતે જોઈ રહ્યા છો સર?
શંકરસિંહ વાઘેલા અને અમિત શાહ એ બેયની જે બેઠક થઈ
હા. હમ હમ
એ બેઠક જે છે ત્યાંથી આજ ઉપાડ શરૂ થયો.
હમ
નહીંતર અત્યારે મોસમ તો આપણી ખેડૂતોને હતી આનંદ મંગળની, સોના વર્ણી સીમ બની મેહુલીએ કીધી મહેર રે ભાઈ, મોસમ આવી મહેનત નહીં અને મહેરની હતી, બેયની મોસમ હતી.
હા. હમ હમ
એટલે મોસમની અત્યારની જે મેળાની મોસમ હતી અને મોજ કરવાની મોસમ હતી, એવામાં આજે જેને કહીએ ને યુ ટર્ન આખે આખો આવી ગયો.
હા, મોસમ હતી. હમ હમ
યુ ટર્ન શું આવ્યો? શંકરસિંહ વાઘેલા અને અમિત શાહની બેઠક.
હમ હમ
પણ રાજકારણ તમે જુઓ, એક વસ્તુ આપણને બધાને શીખવે છે કે જિંદગીમાં આપણે કહે ને રાજકારણમાં કોઈ કાયમી શત્રુ ને કાયમી મિત્ર હોતો નથી.
હમ કઈ મિત્ર હોતા નથી.
આપણે એટલે કે તમે ને મેં ને આપણને જે સાંભળે છે એણે આ ગુણ તો હાળો સ્વીકારવો જ જોઈએ હો, કે કોઈને આપણે કાયમી શત્રુ શું કામ માની લઈએ છીએ?
હા. હમ હમ હમ
એક બારી તો રાખવી જોઈએ કમસે કમ કે કોઈક દિવસ ત્યાંથી અવરો જવરો થઈ શકે.
હમ થઈ શકે. હમ
આ લોકો એવું કરી જાણે છે.
હમ
બીજું, કોઈ ચૂંટણીમાં હારે ધારો કે તો કોઈ આપઘાત કરવું સાંભળ્યું?
હા, ક્યારે
આપણે બધા શું કરીએ, ધારો કે હમણાં 2 દી પહેલા જુનાગઢમાં એક દીકરી નીટની પરીક્ષામાં એને એડમિશન ન મળ્યું ને 8મે માળેથી ખાબકી ગઈ અને બિચારીએ જીવ હોય.
હા હા. હમ હમ
આપણે બધા શોર્ટ માઇન્ડેડ છીએ.
હમ
તમારે એના ઉપરથી પ્રેરણા લેવી જોઈએ કે આ લોકો હારી જાય છે, બધું સત્યાનાશ થઈ જાય, ભલે ગામના પૈસે કદાચ તાગડધીના હશે, એ ગમે એ હોય, પણ એને કોઈને તમે જો શરમનો શેરડો નહીં ને આઘાતની વાત નહીં કે કોઈ આપઘાત કરવાનો તો પ્રશ્ન જ નથી આવતો.
હમ હમ. વાત નહીં. હમ હમ હમ.
એ તો રાણા રાતે રાણ જેવા થઈને વળી પાછા કહે છે કે હું આવતા વખતે જોઈ લેશું, જનતાનો ચુકાદો માફ વખતે અમે કંઈક અમારી વાત સમજાવી ન હોય કે વળી પાછા ટૂંકમાં આવશું, નવો ગળી નવો દાલ.
હા. હમ. ફરી લઈશ. હમ હમ હમ. હા. હમ
તો શંકરસિંહ વાઘેલાને આજે જે મળ્યા એટલે આપણે આખું યુટર્ન ફરી ગયું, આખી મોસમ ફરી ગઈ, મોસમ આવી ગઈ ચૂંટણીની.
હમ હમ. હા. હમ.
ચૂંટણી તો ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતોની જે છે એ ઓક્ટોબર નવેમ્બરની આડે ગાળે છે.
ઉતાર. હા. હમ
અને ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બનવાનું છે કે 27% ઓબીસી એને ઓબીસી મળે એવા વલણ સાથેની આ ચૂંટણી થવાની છે.
હમ. હા. હમ. ચૂંટણી થવાની.
અત્યાર સુધી 10% હતી, હવે 27.
હમ. હા. 27%. હમ.
ઝવેરી કમિશન નિર્માણ પહેલાં તો હાઈકોર્ટે ખખડાવી હતી ગુજરાત સરકારને વિધાનસભાની ચૂંટણી પહેલાં, ત્યારે આ કરવાની હતી ગ્રામ પંચાયતની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી પહેલાં.
હા. હમ હમ
હા, પણ આ લોકોએ ઓબીસી 27% છે, એણે શું કીધું, પણ અમે હજી સર્વે નથી કર્યું.
હમ હમ
એટલે હાઈકોર્ટે ખખડાવ્યું, તમે કરો છો શું, સર્વે કેમ ન થાય?
હમ હમ.
અમે તમને કીધું કરી દો, ખબર પડે કઈ જ્ઞાતિને કેમાં ઓબીસીમાં રાખવાનું, કોને શું કરવું વગેરે વગેરે.
હા. હમ
એટલે કે હા ભાઈ અમે ભૂલ થઈ ગઈ આમ કરીને સરકારને માફામાફી કરીને પછી ત્યાં વળી પાછી ચૂંટણી આવી ગઈ, એટલે આચારસંહિતાના બાના હેઠળ પણ એ બધો સમય કાઢી નાખ્યો.
હમ હમ હમ.
હવે બધું થાળે પડ્યું જનજીવન.
હા.
હવે ઓક્ટોબર નવેમ્બર ટૂંકમાં પછી ઝવેરી પંચ નિર્માણ, ઝવેરી પંચનો રિપોર્ટ સોંપી દીધો અને ગુજરાતમાં 27% અનામત આપવું ઓબીસી એવા પ્રકારની રિપોર્ટ આવ્યા પછીની આ ચૂંટણીની અનાઉન્સમેન્ટ હજી આમ સત્તાવાર નથી થયું, પણ ઓક્ટોબર નવેમ્બરમાં ચૂંટણી થાય એવી સંભાવના છે.
હમ હમ. હા. હમ હમ
હવે જુઓ જે નવો ખેલ પડી રહ્યો છે એ કહું છું તમને.
હમ
ખબર છે રાજસ્થાનમાં ઠાકુરો સમાજ છે, ત્યાં પણ ક્ષત્રિય સમાજ છે, ઉત્તર પ્રદેશમાં ઠાકુરો જે છે, અહીંયા તો ક્ષત્રિય છે જ છે, કચ્છમાં જાડેજા છે, અહીંયા બધા.
હમ. હા. હમ હમ હમ. હા. હમ
આ બધાની તમે અવગણના કરી એના પરિણામે, નહીં તો તમારામાં કોઈ દોષ નહોતો. ભારતીય જનતા પાર્ટીમાં દહે આંગળા ઘીમાં હતા.
હમ.
500 વર્ષ જૂનો તમે રામ જન્મભૂમિનો જો તમે એ આખો ઇતિહાસ ભૂંસી નાખ્યો અને નવું આખું દેદીપ્યમાન એવું મંદિર સ્થાપી દીધું હોય, કાશ્મીરમાંથી 370 કલમ દૂર કરી આંગળીથી નખ વેગળા જેવું કાશ્મીર હતું એને ભારતના ખોળામાં લઈ લીધું, કાયદેસરનો માનવ મુગટ બનાવી દીધો હતો તમે, એમાં તો ભારત માતાનો એમાં તો કંઈ ખામી નથી રહેવા દીધી.
હા. હમ હમ હમ. પાછું લીધું. હમ હમ હમ
3 તલાકથી માંડીને હજની સબસિડી નાબૂદ કરી દીધી, 3 તલાક નાબૂદ કરી દીધા.
હમ હમ હમ.
તમે શું ન કર્યું? છેલ્લે હજી અત્યારે હાલે છે વકફ બોર્ડ જેવી વાતે હાલે છે.
હા. હમ હમ હમ
ટૂંકમાં જે હિન્દુ સમાજને ખટકતું હતું બંધારણીય રીતે પણ નૈતિક રીતે પણ અત્યારે કર્યું છે, એ કોઈ તાનાશાહી નથી કર્યું, બંધારણની જોગવાઈને અનુરૂપ જ બધું કર્યું ને જેનાથી 85% જેવો હિન્દુ સમાજ રાજી થયો હતો, તો પણ 240 અટકી ગઈ એ બ્રેક.
હમ. હા. અનુસાર. હમ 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 હમ
એ હવે ભારતીય જનતા પાર્ટીને મહામંથન કરી રહી છે કે આડું આપણે અંડર એસ્ટિમેટ કર્યું. હવે એ જ વાત અત્યારે ફરી પાછી આવી છે કે એટલે એને શંકરસિંહ વાઘેલા બહુ રૂપાળા લાગ્યા છે.
હમ
શું કામ? હવે જે ઓક્ટોબર નવેમ્બરના ચૂંટણી છે એ ગ્રાસ રૂટ લેવલની ચૂંટણી છે, એમાં કોઈ કોમન ચહેરો ચાલે નહીં.
હા હમ
કારણ શું છે? હવે ઉપસે કોણ? ગ્રામ પંચાયતની ચૂંટણી છે, તાલુકા પંચાયતની ચૂંટણી છે, જિલ્લા પંચાયતની ચૂંટણી છે, નગરપાલિકાની છે. આ બધા તો ફેસ ટુ ફેસ ઓળખતા હોય બધાને, એવાની ચૂંટણી.
હમ
ગામ હોય કેવડું?
હમ
હું ને તમે અત્યારે બેઠા બેઠા એમ માની લે, હું એમ કહું હમણાં કે ટ્રમ્પ સાંભળી લે, ટ્રમ્પ અહીં ક્યાંથી સાંભળી લે?
હમ
ટ્રમ્પ મને કયો દે, આપણે અહીં બોલીએ બાજુમાં કોઈ સાંભળતું નથી, ટ્રમ્પ ક્યાંથી સાંભળી લે?
હમ હમ હમ
તો આપણે આપણી મર્યાદાની ખબર તો હોવી જોઈએ કે ભાઈ આપણે આપણા લિમિટમાં છીએ એટલે બધું બરાબર છે, ટ્રમ્પ કાંઈ આપણને સાંભળી ન લે.
હા હમ હમ હમ
એવી રીતે તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયતનો સદસ્ય હોય એમ ન કહીએ કે હવે અમે આખા ભારતનું નવનિર્માણ કરશું તો શોભે નહીં, કારણ કે ગામમાં તમે હેઢો હારો નથી કરી શકતા ને એક તો રોડ રેઢા પડ્યા છે એ તમે રૂપાળા નથી કરી શકતા, તમે ઉકરડા ફેરવી નથી શકતા, તમારી પાસે ગામનો ચોરોય નથી, ગૌચરની જમીને નથી, તમે કંઈ કરી જ નથી એકદમ, શેની મોટી મોટી કરવાની?
હમ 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 હમ
એટલે હવે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં જ એ ચૂંટણી લડાશે અને ભાઈ કમસે કમ સારા છે અથવા તો ઓછા ખરાબ છે એમ માનીને સીધી રીતે વાત કરવાની કે ભાઈ આને મત આપો.
હમ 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 હા
એમાં કોઈની આઈડિયોલોજી ચાલે નહીં, હિન્દુત્વની વિચારધારા કે ફલાણું કે દેશ કે સર્જિકલ સ્ટ્રાઇક કે not at all, આવું કંઈ નેશનલ ઇન્ટરનેશનલ લેવલના કોઈ એમાં એજન્ડા ચાલે નહીં.
હમ હમ
હાવ ગ્રાસરૂટ લેવલની વાત ચાલે.
હમ
તમારા ગામમાં પાણી નથી આવતું એ મુદ્દો ત્યાં આવે કે ભાઈ હું આવીશ તો તમને અહીં પાણીનો બોર કરાવી દઈશ ને ત્યાં ડંકી નખાવી દઈશ, આવું બોલો તો જ તમારો મેળ પડે.
હમ હમ
એટલે હવે એ જે વાત છે એ આખા ગુજરાતને સૌરાષ્ટ્ર કચ્છને લાગે વળગે ત્યાં સુધી હવે ક્ષત્રિય સમાજનો પાછો જમાનો આવ્યો, કારણ કે ગામે ગામ એનો દબદબો તો છે જ.
હમ હમ હમ
જો લોકસભામાં તો શું હોય કે એક આખો વિસ્તાર બહુ વધી જતો હોય, એમાં તમારા એટલે કે ક્ષત્રિય સમાજના કેટલાક ગામડા હોય, બાકી બધા બીજા સમાજ ઇતર વર્ગના હોય, એટલે તમારો આક્રોશથી માંડીને તમારો પ્રભાવ એ બધું આ બધાના કારણે ઢંકાઈ જતો હોય.
હમ હમ હમ
આખે આખી સ્થિતિમાંથી ઉગારવાનો એક માત્ર જો કોઈ વ્યક્તિ હાલ તુરત હોય સરકારની દ્રષ્ટિએ, એનું નામ છે શંકરસિંહજી વાઘેલા.
હમ Shankarsinh વાઘેલા. હમ
એટલે આજે અમિત શાહને બે ગોષ્ઠી કરી સર્કિટ હાઉસમાં ગઈકાલે, એ રક્ષાબંધન હતું, યોગાનુયોગ.
હમ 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 હા
હવે આ તો ભૈયા મેરી રાખી કા બંધન કો નિભાના એના જેવી વાત કરી હશે.
હમ હમ
હવે આગળ જે થાય તે ભલે.
હમ
શંકરસિંહ બાપુએ કીધું કે અમે તો શિષ્ટાચારમાં મળ્યા હતા, મારા છોકરા વિશેની વાત હતી, કારણ કે ભાઈના મહેન્દ્રસિંહ બાપુ છે એમાં, પણ એવું કંઈ હોય નહીં કે મહેન્દ્રસિંહ બાપુને કંઈક સારું કંઈક સ્થાન અપાવવાથી માંડીને કોઈ વાત, શંકરસિંહ બાપુએ કંઈ મળવા જવું પડે એટલી નાની હસ્તી શંકરસિંહ બાપુ પણ નથી, એ પણ એના લેવલની વાતો છે, ફોનથી પતી જાય ને એના ઈશારાએ કાફી છે.
હમ હમ હા હા હમ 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 હમ
એટલે એ બધું ગૌણ છે, ઠીક છે, અત્યારે ન કે, પણ ગુજરાતની રાજનીતિમાં એક નવું પરિણામ અને પરિમાણ બે એ અત્યારે આકાર લઈ રહ્યું છે.
હમ હમ માનવ હમ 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 હમ
એટલે શંકરસિંહ બાપુને ભાઈ આપણા અમિત શાહ મળ્યા છે. આ પ્રથમ મુલાકાત છે, અંતિમ નથી.
હમ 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 હમ
ઓક્ટોબર નવેમ્બર સુધીમાં સંભવ છે કે આવી અનેકો મિટિંગો થાય અને કાંઈક તમે ને મેં કલ્પના ન કરી હોય એવી એનાઉન્સમેન્ટ પણ શક્ય છે, યા ફેવરમાં યા અનફેવરમાં, એ બેમાંથી એક.
હમ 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 અનફેવર. હમ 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 હમ
જેનું કાચું મટીરિયલ કેટલુંક આપણી પાસે છે, પણ જેને કહેવાય ને કે સત્તાવાર બધી ન હોય ત્યાં સુધી એના ઉજાગર કરવું યોગ્ય નહીં.
હમ હમ
એક મર્યાદા દરેકની હોતી હોય છે.
હમ હમ હમ
રાજધર્મની જેમ જ આપણું પણ જર્નાલિઝમનો એક ધર્મ છે કે અફવાઓનો કોઈ એને પાંખ હોય તો અફવા ફેલાવવાનો કોઈ મતલબ નથી.
હા. હમ
પણ જે કંઈ જાણકારી આપણી પાસે છે એવું છે કે નવું જે આયામ રચાઈ રહ્યું છે રાધર આખા નભો મંડળમાં.
હમ હમ સર, આ તો તમે વાત કરી કે જે નવા પરિણામ અને નવા પરિમાણ જે રચાઈ રહ્યા છે તેના વિશે, પરંતુ સર જે તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે તેના સિવાય એક વિધાનસભાની, બે વિધાનસભાની પણ ચૂંટણી છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો વાવ વિધાનસભાની ચૂંટણી છે, વિસાવદર વિધાનસભાની ચૂંટણી છે. તો આ બે વિધાનસભાની ચૂંટણી પણ સાથે છે, તો આ બેઠકોને કોઈ અસર પડશે?
બિલકુલ, મેં કીધું આમાં છે ને હવે પક્ષ ગૌણ થઈ ગયો છે.
હમ
તમે જોજો વાવની ચૂંટણી અત્યારે શું પરિસ્થિતિ છે.
હા.
તમે જો કોંગ્રેસમાં ખરેખર તો શક્તિસિંહ ગોહિલના જ ગાણા ગવાવા જોઈએ ને, પ્રદેશના અધ્યક્ષ છે એટલે CR Patil છે તો એનું જ ગવાય છે.
હા. હમ
તમે જો બીજા કોઈ નથી ગવાતું.
હા. હમ
કેન્દ્રીય મંત્રી બની ગયા પછી એને કીધું ના તમે કન્ટિન્યુ રાખો, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકેની તમારી ફરજ હતી, તમને મુક્ત કરવામાં આવતા નથી.
હા. હમ નથી. હમ
શું કામ? આ બધું નેતર બેચરાઈ જાય એમ છે.
હમ
એટલે એને કીધું કે તમે રાખો તો આજે જો આજે એનો દબદબો એવો જ છે.
હા.
એના સિવાયના જેને પણ પ્રમુખ ભવિષ્યમાં બનાવવામાં આવશે, તમે જો એનું પણ નામે ઉજાગર નથી થતું, એનો દબદબો નથી કરવામાં આવતો.
હમ હમ હમ
એવું તમે શક્તિસિંહના કેસમાં નથી જોતા. જુઓ અત્યારે તમે જુઓ તો કોંગ્રેસમાં દબદબો બે વ્યક્તિનો, આમ જુઓ તો ઓનલી ટુ, એક ગેનીબેન.
હમ હા. હમ હમ
હવે અત્યારે વિનેશ ફોગાટ જેમ ભલે મેડલ મળ્યું કે ન મળ્યું એ જવા દો, ટેકનિકલ એરર આવી ગઈ એટલે.
હમ હમ
પણ અહીંયા જેમ હરિયાણામાં પધાર્યા બેન તો એને ગોલ્ડ મેડલથી સ્વીકારે બધાએ, અને આપણે બધા એમ માનીએ છીએ આપણી દીકરી છે, ભાઈ તને કુરબાન છે, તારી મહેનતને ધન્ય હો.
હા. Gold medal. હમ હમ હમ
એ એશિયન ગેમનો મેડલ નંબર ક્યાં ફરક પડતા, એ તો એક રેકોર્ડ ઉપરની વાત છે.
હમ હમ હમ
અમારા મન મસ્તિષ્કમાં તારા જેવી કોઈ દીકરી નથી, તને ધન્ય હો, તો બધાએ એને સોનેથી મઢાવી દીધું રાધર.
નથી. હમ હમ હમ
એવું ગેનીબેનના કેસમાં છે, શક્તિસિંહનું નહીં.
હમ હમ હમ
નહીં તો આ બધું શક્તિસિંહનું થવું જોઈએ. એ પણ છે અહીંયા રાજ્યસભામાં, તો શક્તિસિંહ તો બોલવું જોઈએ.
હા.
પણ ગેનીબેને કીધું કે ગૌ હત્યાનો કેસ જે તમે કાયદો છે લાવો, ગૌ હત્યા અટકાવો.
હમ હમ
કોંગ્રેસના મહિલા નેતાના મુખેથી આ પ્રકારની લોકસભામાં પ્રથમ વખત કોઈએ રજૂઆત છડેધાડ કરી અને એ આઇકોનિક બની ગયા ચહેરો.
હમ
એણે ગઈકાલે પરમ દિવસે એક બીજી સભા કરી હતી. એ સભામાં એણે એમ કીધું કે સુબહ કા ભૂલા અગર શામ કો ઘર લોટ આયે તો ઉસે ભૂલા નહીં કહેતે હૈ.
તો ઉસે ભૂલા નહીં કે.
કોંગ્રેસમાંથી જે ભાજપમાં ગમે તે રીતે આના સમય પહેલા વયા ગયા, welcome welcome back આવું એણે કીધું, પાછા આવી જાઓ.
હમ હમ હમ
એટલે ત્યાં વાવમાં પણ ડખો છે ને ચમત્કાર સંભવ મેં કીધું થઈ કેમ છે. રહી વાત વિસાવદરની, અહીંયા તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એની કમ્પેરમાં, મધ્ય અને ઉત્તર ગુજરાતની કમ્પેરમાં અહીંયા થોડુંક હજી ઓછો ઓરા છે.
હમ
અહીંયા જે કાંઈ છે એ શું છે, જિજ્ઞેશ મેવાણી, પાલભાઈ આંબલિયા, ભાઈ લાલજી દેસાઈ અને બાકી સૌરાષ્ટ્રના જે યુનિટને એની સાથેના રહ્યા એ લોકોએ થોડીક અત્યારે જે ન્યાય યાત્રાના સંદર્ભે કરી તો જીવતું કર્યું કોંગ્રેસને.
હમ હમ
પણ હજી બધા ઓળઘોળ થઈ જાય એવી સંભાવના નથી કોંગ્રેસ ઉપર નહીં.
હમ હમ
જાતિગત જ્ઞાતિગત જે થાય તે એ તો હજી 27%નું બધું આખું બહાર આવશે ત્યારે હું તમને કહીશ, કારણ કે એમાંય કેટલીક પેટા બધી બાબતો આવવાની.
હમ
એટલે જાતિગત જે ફેરફાર થાય તે, પણ કોંગ્રેસ ઉપર અત્યારે લોકો હાવ ઓળઘોળ થઈ જાય એવી વાત નથી, જેમ કે ભાજપની ઉપર નથી, બેયની સ્થિતિ પ્રવાહી છે, ભાજપ અને કોંગ્રેસ બેયની.
હમ હા હમ હમ
હવે તો જે કારણ કે કેસ જ આખો એવો છે, ઇન્ડિવિજ્યુઅલ કેસ છે, આ ચૂંટણી લડવાની છે, વ્યક્તિગત ધોરણે લડવાની.
હમ હમ
એટલે વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી કોઈ સારો ઉમેદવાર રાખે ધારો કે, તો એ ઉમેદવારની પોતાની, જેમ કે ઓલા ભાઈ ભૂપતભાઈ હતા, એ પોતે ભલે આમ આદમીમાંથી અહીંયા આવ્યા ને આમાંથી તેમાં આવ્યા, એની ઇન્ડિવિજ્યુઅલ વેલ્યુ તો છે જ.
હમ
એક પ્રકરણને કારણે થોડાક એ ડિસ્ટર્બ થઈ ગયા એ જુદી ઘટના છે, સુરતનું આપણે જાણીએ છીએ.
હમ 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 હમ
એ પ્રકરણને કારણે થોડાક એ હચમચી ગયા એ અલગ વાત છે, અન્યથા એની આબરૂ પણ એવી હતી કે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં એ ઊભી જાય, એને કોઈ બેનરની જરૂર નથી.
હમ હમ હમ
એટલે વિસાવદરની બેઠકમાં હજી કદાચ ભારતીય જનતા પાર્ટી જાળવી રાખે તો સંભવ છે. ઓલીકો તમે જે વાવનું કીધું ત્યાં હજી કંઈક પણ ચમત્કાર થઈ શકે.
હમ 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 સર, આ તો આપણે વાત કરી વાવ બેઠકની અને વિસાવદર બેઠકની, પરંતુ સર જે રીતે આપણે વાત કરી કે જે શંકરસિંહ વાઘેલા અને જે અમિત શાહ વચ્ચે જે બેઠક થઈ, અને આપણે જોઈએ તો જે શંકરસિંહ વાઘેલા છે શું ભવિષ્યમાં ભાજપમાં જોડાઈ શકે છે? મોટો પ્રશ્ન જ છે. અને જોડાઈ શકે છે તો કયા પ્રકારના એના પરિણામને પરિમાણ થઈ શકે છે?
જુઓ, આ તો બહુ ભયંકર પ્રશ્ન છે તમારી જાણ ખાતર, કારણ કે શંકરસિંહ વાઘેલા દુનિયા ગમે એમ કે ભાંગ્યું તોય ભરૂચ,
હમ હમ હમ
અમુક વસ્તુ છે ને એને રાજાના રજવાડા તમે ને ખાલી થતાંય દાયકા વયા જાય, એમ કાંઈ નાની માના ખેલ નથી કે આજે તમે કહો ને કાલે ફિલ્મ ઉતરી જાય.
હમ હમ હમ
શોલે ફિલ્મ બધી ટોકીઝમાંથી ઉતરી ગયું, ક્યાંય હૃદયમાંથી ઉતર્યું કોઈનું?
હા, માંથી ઉતરું નથી. હમ હમ હમ
આજે બધાને બધા ડાયલોગ યાદ છે, એક એક પાત્ર યાદ છે. એવી રીતે શંકરસિંહ બાપુ ભલે એણે અનેકો રાજપાથી માંડીને અનેકો આયામો કરી લીધા, કોંગ્રેસમાં જ્ઞાન, આમાં જ્ઞાન, નત નવું ભલે બધું કરી લીધું હોય, પણ એ બધું જ થવા છતાંય શંકરસિંહ બાપુની જે પોતાની ધાક અને પોતાની કૌશલ આવડત જે છે એમાં તો બધાને ખબર જ છે કે હજી એ બહોત જાન હે ઇસ હાથો મેં, એના જેવું તો કહેવું પડે.
હા હમ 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 હમ
ગબ્બરસિંહે કીધું ને ભાઈને, સંજીવ કુમારને, ઠાકોરને, એના જેવું છે કે હજી આ હાથમાં બહુ જાન છે, ફાંસીના ફંદા જેવા એના હાથ તો છે જ.
હા હમ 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 હમ
એટલે બાપુ ભાજપમાં પાછા ફરે તો એ આખી ઇતિહાસ પલટાવા જેવી વાતો છે, એ કંઈ જેવી તેવી ઘટના નથી, સમજી લ્યો.
હમ હમ
પણ એ જરાક વધુ પડતી આપણે કહીએ ને વાત, કારણ એમાં એવું છે, આપણે જે સાંભળીએ છીએ અને જે અનુભવીએ છીએ એમ કે રાજકારણ એક એવી ચીજ છે, એમાં કોઈને હરીફ કે સક્ષમ ગમતો નથી હોતો.
હમ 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 હમ
એને બધા ઓબે ટુ બોસ, મારાથી નીચો, મારું કયું કરે એવો માણસની જરૂર છે.
હમ હમ
સક્ષમને સારો હોવા છતાંય કોઈને નહીં, કારણ કે પછી જો તમે સક્ષમ હો તો મારું શું?
હમ
એ કંઈ કમ નથી. જનસંઘના સૌથી જૂના કાર્યક્રમમાં એ એક છે ને દુનિયાની બધી અને પ્રેક્ટિકાલિટી, એનું જે વ્યવહાર કુશળતા છે, કોઈ છૂપું રાખ્યા વગર જે વાત છે એ ટનાટન કરવી ને મોઢે કરવી, એ શંકરસિંહ બાપુનો સ્વભાવ છે, આપણે બધું જાણીએ છીએ.
હા. હમ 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 હમ
એનું શાસન જે ભલે ટૂંકું રહ્યું પણ પ્રેક્ટિકલ શાસન કોને કહેવાય, તો એના માટે તમારે શંકરસિંહ બાપુના શાસનને યાદ કરવું જ પડે.
હમ હમ
વર્ષોથી હતું પોરબંદરને જિલ્લો બનાવો, પોરબંદર જિલ્લો, કોઈ ભોજ્યભાઈ નહોતું ધારણ કરતું, વાંકા ત્રાહું બધા વાતો કરતા હતા.
હા હા, એને બનાવી નાખ્યો. હમ હમ બનાવી નાખ્યો.
બાપુ એક ઘડી ધડાક કરતા કરી નાખ્યું, એક નહીં ત્રણ ચાર મોરબી જિલ્લો બની ગયો, પોરબંદરે બની ગયો, બધું થઈ ગયું, કાંઈ કાંઈ ફાટી પડ્યા નહીં, સમજી લ્યો.
હમ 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 હમ
ગૌચરની જમીન માટે થઈને કહેતા હતા કે ભાઈ અમે જંગલની વીડી જે છે એ લોકો અમને ચારવા નથી દેતા.
હમ
કોઈ એક ગામનો વિઠ્ઠલભાઈ રાદડિયા એ પ્રશ્ન હતો, લઈ ગયા હતા. શંકરજી બાપુએ એના સચિવ બચિવ જે કહે એને કહી દીધું કે આખા રાજ્યમાં બધે ખેલ પાડી દો. ઓલાએ કીધું કે આના માટે તો જીઆર બહાર પડો, બાપુ આમ ન હાલે. બાપુ ત્યારે સીએમ હતા અને દિલ્હી જતા હતા, તો એણે કીધું આના માટે જીઆર બહાર પાડવો પડે ને ફલાણું કરવું પડે.
હમ હમ
તો બાપુએ કીધું કે મારે કરવાનું હોય તો તારું શું જરૂર છે, એ તારે કરવાનું છે, મારે ગાયને ભૂખી રાખવાની નથી થતી.
હમ
હો વાત ને એક વાત, કાલથી આખા ગુજરાતના ગૌચરમાં ગાયું ચરવી જોઈએ, that's all.
હમ હમ
જે કરવાનું છે તારે કર, તને રાખ્યા શું કરવા?
હમ હમ
એ બાપુ છે. એટલે તમારો જે પ્રશ્ન છે ને કે એ ભાજપમાં આવે, ઓહો, તો એ આખી ઘટના જુદી છે, સમજી લ્યો.
હમ હમ
પણ એ કદાચિત વધારે પડતું ને બહુ મોટી વાતો છે, પણ એવું ન હોય.
હા. હમ હમ
પણ ભારતીય જનતા પાર્ટીએ હવે શંકરસિંહ બાપુને થોડુંક વજન આપવું પડે એવી સ્થિતિ તો નિર્માણ થઈ રહી છે. એને ગ્રાન્ટેડ, પેલા ટેકન ટુ ગ્રાન્ટેડ નથી કહેતા કે હવે સમજ્યા આવે, એ સમજ્યા આવે એવું નહીં, હવે સમજવા પડશે બાપુને પણ.
હમ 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 સર, છેલ્લો પ્રશ્ન છે. આ તો આપણે ભાજપની વાત કરીને ભાજપ જે અત્યારથી જ રંગમાં આવી ગઈ છે, પરંતુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની વાત કરવી છે. આમ આદમી પાર્ટી હજુ પણ કે ચિત્રમાં સ્પષ્ટ દેખાતી નથી અને કોંગ્રેસે જે nyay yatra કરી છે ને કદાચ nyay yatra પણ અત્યારે આપણે જોઈએ તો જે થોડા દિવસ nyay yatra જે ચર્ચાઓ બનાવી, પરંતુ અત્યારે ક્યાંક ને ક્યાંક ઓછી દેખાઈ રહી છે. તો સર, એને લઈને શું કહેશો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી?
જુઓ, સામાન્ય રીતે આપણે કહીએ ને વહુએ વગોવ્યા મોટા ખોરડા, દીકરી ઉપર કે વહુ ઉપર જ બોલાતું હતું.
હમ હમ
આ આમ આદમીની પાર્ટીમાં છે ને હહરાએ વગોવ્યા મોટા ખોરડા એવું છે.
હમ
હહરા એટલે કે એ સાસરિયાનો વડો, જેને કે અરવિંદભાઈ કેજરીવાલ.
હમ
તમે વિચાર કરો, આ અડધી પડધી સરકાર તો જેલમાં હતી, બે ચાર હમણાં છૂટા, હજી બે ચાર છે ને મથામણ છે ને એમાં કેટલાય કેસ કબાડા હાલે છે.
હમ હમ હમ
હવે ભલે એ એમ કે મારી ઉપર રાજકીય કાવતરું કર્યું, હું તમને કહું કરે કરવાવાળા, તમારી છાપ એવી કેમ નથી કે લોકો માની લે?
હમ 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 હમ
હું વારંવાર એક ઉદાહરણ આપું છું, મહાત્મા ગાંધીજીના ઓશિકા હેઠેથી દારૂની બાટલી નીકળે, ગાંધીજી તો જીવતા નથી, તમે અત્યારે સાબરમતી આશ્રમથી માંડીને કોઈ પણ જગ્યાએથી કરો ને, રેટિયા પાસેથી દારૂની બાટલી નીકળે તો કોઈ બાપુ જીવતા ત્યારથી માંડીને આજ કોઈ એમ ન કહે કે બાપુ આ રવાડે ક્યાં ચડ્યા એમ.
હમ હમ જગ્યાએ જાઓ. હા.
બસ તપાસ એમ જ કે આ ગુસ્તાખી કોણે કરી?
કોને કરી?
શું કામ બાપુની પોતાની એટલી મોટી વેલ્યુ હતી કે કદાચિત માની લ્યો અસંભવ ઘટના છે, પણ બાપુએ મગાવી હોય તોય કોઈ માનવા તૈયાર નથી. તમે કલ્પના કરો, રામના નામે પથરા નામે પથરા તરે રામ મૂકે ડૂબી જાય, કારણ કે ઓલી ભક્તિની શક્તિ છે, તમારી શ્રદ્ધા છે એટલે એ ટકી જાય છે. રામ કે આ મારો પથ્થર છે, અહમ આવે તો વાત પૂરી, અહમમાં ડૂબી જાય, અહમ તો ઈશ્વરનું ન હાલે. પણ તમારી મારી શ્રદ્ધા એટલે કે જે ભાવિકોની શ્રદ્ધા છે તો રામના નામે પથ્થર તરી ગયા. તો મહાત્મા ગાંધીજીની જે છાપ છે, મેં કીધું એમ, એવી રીતે તમને કહું, આમ આદમીની એક છાપ પહેલા એવી હતી શરૂઆતમાં, જ્યારે રાજનીતિના શુદ્ધિકરણ માટે કહીને આવી હતી ત્યારે બધાને એમ હતું કે ભાઈ આ જ ટાઈપનું રાજનીતિ અમે ઈચ્છતા હતા.
હા. હમ. હા. હમ.
આખું દેશ એના ઉપર ઓળઘોળ હતો, તિરંગા ઝંડાને લઈને આંદોલને નીકળ્યા હતા રામલીલા મેદાનમાં, બધાને થયું કે આ જ રામ રાજ્ય સ્થાપી શકશે.
હમ. હા. હમ. હા. હમ. હા. હમ.
પણ પછી આપણે જોયું શું થયું, તે સાચું ખોટું રામ જાણે.
હા.
પણ તમારી ઉપર મેં આગળ દાખલો આપ્યો એમ મહાત્મા ગાંધીની એમ જેમ તમારી ઉપર કેમ લોકોને એમ નથી, તો આખો દેશ ઉકળી ન ઉઠે. જો તમને ખોટે ખોટા ઠાહી દે ધારો કે, તો દેશ કઈ જેવું તેવી વાત નથી.
હમ. હમ. હમ.
લોકતંત્ર હજી ખતરનાક જ છે, સમજી લ્યો.
હમ.
બાંગ્લાદેશમાં શું થયું?
હા.
પ્રજાએ જ ઉથલાવી નાખ્યા ને શેખ હસીનાને.
હમ. હમ.
પ્રજાથી મોટું કોઈ હોતું નથી.
કોઈ થતું નથી.
પણ તમારું જીવન થોડુંક દાગદાર છે, કાંઈક શંકાશીલ, પછી ભલે વિરોધ પક્ષવાળાએ વધુ દાવ લઈ લીધો તો એ જ લે, રાજકારણમાં તો એવું જ હોય.
હા. હમ.
એટલે આમાં સસરાએ વગોવ્યા મોટા ખોરડા.
હમ.
આમ આદમી પાર્ટીને આબરૂ અરવિંદ કેજરીવાલ આણી મંડળીએ કાઢી નાખી દેશભરમાંથી. નહીતર અહીંયા ઈસુદાન ગઢવી હજી ઠીક છે, સમજો, એની ઉપર કોઈ એવા દાગ નથી, સમજી લ્યો કે કંઈ પૈસા ખાઈ ગયા કે રાજકારણમાં કે બીજે કોઈ વાંકા ત્રાહા કાંઈ નથી, એ તો બરાબર જ છે.
હા. હમ. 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 હમ.
પણ હવે ઓલા મેં કીધું ને, વહુએ મોટા ખોરડા નહીં, હરાએ મોટા ખોરડા ભોગવી નાખે.
મોટા ખોડા ભોગવ્યા.
એટલે આમ આદમી પાર્ટીનો કોઈ આમાં ચિત્રમાં રહેતો નથી.
હમ.
કોંગ્રેસ, તો કોંગ્રેસમાં એક મુદ્દાનો કાર્યક્રમ છે, એનો એ વાત છે કે એને ભારતીય જનતા પાર્ટીની નબળાઈને પોતાની સબળાઈ માની રહી છે. એટલે જેમ કે અત્યારે એ યાત્રા એ નીકળી છે તો એની નબળાઈ છે કે એ જેટલે કરુણાંતિકાઓ બની એ કરુણાંતિકાઓના ભોગી જે બન્યા છે એની જે ન્યાયની ઈચ્છા છે એ સરકારે હજી પરિપૂર્ણ કરી નથી. બધાને ખબર છે કે જે મેઇન જે પાપી છે એ તો હજી બહાર છે, નાના નાના મગતરાને પકડ્યા છે, તો એ એની નબળાઈ છે સરકારની, ભલે એ બહુ સ્વીકારે કે ન સ્વીકારે એની મનની મરજી, એ નબળાઈ છે એ અત્યારે કોંગ્રેસની સબળાઈ છે. ન્યાય યાત્રામાં પણ જે સહાનુભૂતિનું મોજું પેદા થયું એ મોજું એને કારણે પેદા થયું કે ના તમારી વાત કોંગ્રેસની કે વાત સાચી છે, તમે તારે બરાબર લડી લો વગેરે. પણ એ ખેર જુદી વાત છે. પણ તમે શું કરી દેવાના ગુજરાતને? રોજગારીને ટીકા કરી લેવી સરકારની, રોજગાર મુદ્દે, મોંઘવારી મુદ્દે ટીકા કરી લેવી, પરિવારવાદ મુદ્દે ટીકા કરી લેવી, તાનાશાહીની વાત કરી લેવી, બધી સાચી. તો પણ તમારી પાસે કોઈ મોડેલ સ્ટેટ ખરું? જેમ કે કોંગ્રેસમાં, કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર છે, તો યાર તમે એવું એક મોડેલ સ્ટેટ બનાવો કે લોકોને ન્યાય તમે એની દુહાઈ દઈ શકો ને કે ભાઈ જો અમે શું કરશું ને, જુઓ કર્ણાટકમાં શું કર્યું અમે. અરે એ ન કે કાંઈ નહીં, ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ છે, અત્યારે દુનિયાભરની વાતો આવે છે, તો આપણે ખુદ એની દુહાઈ ન દઈએ કે ભાઈ જુઓ કર્ણાટકમાં આવું થયું, એવું તો તમે કરતા નથી, કારણ કે તમે પણ બોલો છો એવું થતું તો છે નહીં.
હા.
અને પ્રજાને હવે તમે બધી જ ખબર પડે છે.
ડોનાલ્ડ ટ્રમ્પ અને એની કમલા, આપણા જે મૂળ ભારતીય છે તે, એના જે ઇન્ટેલિજન્ટ જે નવા ઓલા મીમ્સ આવ્યા છે, ડિસ્કો ડાન્સ કરનારા વગેરે વગેરે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એની તો ગામડા સુધી ખબર પડી ગઈ, બધા રમા જોવું તો જોવું તો ડિસ્કો કરે વગેરે.
હમ હમ હા હા હમ હમ હા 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 હમ ઇન્ટેલિજન્સ એ હમ હા હમ
તો હવે ક્યાંય કોઈ વસ્તુ છુપી તો રહેતી નથી.
હમ
તો કર્ણાટકમાં થાય તો કોંગ્રેસે કહેવાની જરૂર નથી, તો પ્રજા કહીએ કેમ છે.
હમ
સરવાળે તમને કહું તો આમ આદમી પાર્ટીનો મેળ નથી પડતો, કોંગ્રેસનો પણ એવી રીતે કે એ શું કરવાની છે ગુજરાતની પ્રજા માટે એ હજી બ્લુ પ્રિન્ટ એણે બતાવી નથી અને ગળે ઉતારી નથી પ્રજાને.
હમ હમ હમ
એટલે કોઈની શાખ અત્યારે જો જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી જ્યારે ઓક્ટોબર નવેમ્બરમાં આવી રહી છે, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી ત્રણેયમાંથી એકેયનું પ્લસ પોઈન્ટ ભાજપનો ખાલી એટલો કે શાસક પક્ષ છે, આ બંને પાસે એ પણ નથી.
હમ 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 હમ
એટલે પણ શાખમાં તમે જુઓ તો કોઈ કરતાં કોઈ નહીં, ઓછો ખરાબ કોણ એ પસંદ કરવાનું છે, સારો કોણ એ નહીં.
હમ હમ હમ
એટલે કોઈની એટલી મોટી કંઈ પ્રતિષ્ઠા નથી કે આરામથી જીતી જાય વગેરે વગેરે. આવી અત્યારની પ્રવાહી સ્થિતિ છે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર, અને સરે જે રીતે વાત કરી કે જે પંચાયતોની ચૂંટણી આવી રહી છે તેને લઈને અત્યારથી જ તમામ પાર્ટીઓ જે છે તે મેદાને છે અને હાલ તો જે છે શંકરસિંહ વાઘેલા અને અમિત શાહની જે મુલાકાત છે તે અનેક પરિમાણો અને પરિણામો બદલી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.